પીએમ આવાસ યોજનામાં કોન્ટ્રાક્ટરનો મોટો ગોટાળો બહાર આવ્યો છે. સાથે જ કોન્ટ્રાક્ટર પર ગંભીર પ્રકારના આક્ષેપો પણ લાગ્યા છે. બે હજાર એકવીસમાં બનેલા આવાસના લાભાર્થીઓ તપાસ કરતા ગેરરીતિ બહાર આવી છે. ટેન્ડરની જોગવાઈ મુજબ કામ નહીં કરીને ચાર કરોડનું કૌભાંડ કર્યું હોવાનો લાભાર્થીઓનો આક્ષેપ છે. ત્યારે પીએમ આવાસના કૌભાંડને લઈ પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીનું નિવેદન પણ સામે આવ્યું છે. આવાસ યોજનામાં કૌભાંડના અહેવાલ આવતાની સાથે જ અધિકારીઓને તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને જો આવાસમાં કૌભાંડ થયું હશે તો કોન્ટ્રાક્ટર પર કડક કાર્યવાહી કરાશે તેવી બાહેંધરી આપવામાં આવી છે. તો બીજી તરફ પાલિકાના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં તેઓએ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી ડિપોઝિટ જપ્ત કરો તેવી માંગ કરી હતી.
પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી દ્વારા ગરીબોને ઘરનું ઘર મળી રહે તેના માટે આવાસ યોજના બનાવવામાં આવી છે અને સારામાં સારી કિંમત, ઓછામાં ઓછી કિંમતે સારું ઘર મળી રહે તેવી યોજના પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીની છે. ત્યારે આ આવાસ યોજનામાં આક્ષેપો થઈ રહ્યા છે કે ચાર કરોડ રૂપિયાનું ક્યાંક કૌભાંડ આચરવામાં આવ્યું છે. જોવા જઈએ તો અહીંયા જે રીતના રસોડામાં કામ કરવાનું હતું ટાઇલ્સોનું, એ પ્રમાણે કામ નથી, દાદરમાં વ્યવસ્થિત કામ નથી અને જે ટાવરો છે એ તમામ ટાવરની અંદર પાણી લીકેજ થાય છે, લિફ્ટના પ્રોબ્લેમ છે. એટલે ક્યાંક કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ ભેગા મળીને અહીંયા મસ્ત મોટું કૌભાંડ આચર્યું તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે અમારે કમિશનર સાહેબને વિનંતી છે કે આ કૌભાંડમાં જો કોન્ટ્રાક્ટર કૌભાંડ કર્યું હોય તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે.
વાત તો આપના માધ્યમથી જણાવવા માગું છું કે દરેક આવાસ યોજનાની અંદર અમે સભામાં બોલ્યા છે, કોર્ટમાં બી ગયા છે અને બોલ્યા બી છે. આપ દરેક જેટલા પણ આમના સમયમાં આવાસો બન્યા છે, આવાસો એટલે પેલા ઈડબ્લ્યુએસ અથવા મુડાના મકાન એ જે બન્યા છે એની ક્વોલિટી તમે જોઈ આવો કે એની ક્વોલિટી શું છે. હવે દરેક મકાન જર્જરિત છે. માધવનગર જેવું માધવનગર આપ વિચાર કરો કે અગિયાર વર્ષમાં પડી ગયો અને અગિયાર માણસ મરી ગયા. દરેકને ચેક કરાવો તમે, આમના સમયની અંદર ગેરીમાં જે પણ મટીરિયલ જાય છે એ પાસ થઈને આવી જાય છે. કેવી રીતે ભાઈ? મને ગેરીના એક કર્મચારીએ કીધેલું કે પહેલાંથી જ નક્કી છે કે એને પાસ જ કરી દેવાનું.
કે અમને અહીંયા પાણીની તકલીફ બહુ જ પડે છે. પાણી એટલું બધું એ થાય છે ને કે અમે હેરાનગતિ થઈ ગયા, કારણ કે દર ચોમાસામાં અમે હેરાન થઈએ જ છીએ. અને બીજું કે અમે પાંચમા માળા સુધી ઠેઠ નીચે બધા દર ફેરી હેરાન થાય છે અને અમે રજૂઆત કરતા છતાં પણ કોઈ જવાબ વાળો આવતો નથી.
આ પ્રમાણેની ગેરરીતિ થઈ છે એ પ્રકારના સમાચારો પ્રકાશિત થયા છે.
આ બનાવમાં ટેન્ડરની ટર્મ્સ કન્ડિશન ડીપીઆરમાં કઈ કઈ આઇટમો ઇન્ક્લુડ કરી છે અને એક વખત ઇજારો મંજૂર કર્યા પછી એને એક્ઝિક્યુશન કરવાની જવાબદારી એડમિનિસ્ટ્રેટિવ વિભાગ અને અધિકારીઓની હોય છે. જો આમાં ટેન્ડરની કન્ડિશન અને ડીપીઆર મુજબ કામગીરી ન થઈ હોય તો તાત્કાલિક અસરથી અધિકારીઓને સૂચિત કરી અને જે તે કોન્ટ્રાક્ટર પર કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવશે.
ઓમ રેસિડેન્સી. અને અહીંયા પાણીની બહુ ટ્રબલ થાય છે. બાથરૂમ, ટોયલેટમાં બધે પાણી પડે છે, તો એ સરકાર લોકો કોઈ જોવા આવતું નથી અહીંયા આગળ. અમને બનતા પહેલાં કશું આ કરી આલીશું, તે કરી આલીશું, કર્યા કરી ગેસ લાઈને અમારે પૈસા ભરવા પડ્યા.